નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
બગસરા પંથકમાં હવામાન ખાતાની આગાહીને ભાગરૂપે સવારથી જ હળવાથી ભારે વરસાદના ઝાપટાઓ પડ્યા. ઠેર ઠેર નદી નાળાઓ છલકાયા. ખેતી પાકને વ્યાપક ફાયદાકારક સાબિતી થશે. વાતાવરણમાં ઠંડક પ્રસરી. હવામાન ખાતાએ 23 અને 24 ઓગસ્ટે ભારે વરસાદની આગાહીને પગલે અમરેલી જિલ્લામાં સતત વરસાદી માહોલ જોવા મળ્યો. બગસરા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં સવારથી જ હળવાથી ભારે વરસાદના ઝાપટાઓ પડ્યા. ઠેર ઠેર નદી નાળાઓ છલકાયા. બગસરા તાલુકાના ખારી અડાળા, ડેરી પીપળિયા, બાલાપુર, પીઠડિયા, જેઠિયાવદર, શિલાણા, જામકા, હામાપુર સહિત સમગ્ર તાલુકામાં અવિરત વરસાદ પડ્યો. વરસાદથી ખેતી પાકને વ્યાપક ફાયદાકારક સાબિત થશે. ખેડૂતો દ્વારા ચોમાસું વાવેતર, તલ, મગ, સોયાબીન, મગફળી, કપાસ સહિત પાકને ફાયદાકારક થશે. ઘણા સમયથી વરસાદની રાહ જોતા જગતનો તાત ખેડૂત મુશ્કેલીમાં મુકાયા હતા. હવામાન ખાતાની આગાહીના ભાગરૂપે બગસરા પંથકમાં સવારથી જ હળવાથી ભારે વરસાદ પડ્યો. નદી નાળામાં પાણી વહેતા થયા. વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી.